તમે શું બોલો છો ને એના કરતાં કેવી રીતે બોલો છો ને એનું બહુ મહત્વ છે. કોઈ પ્રશ્ન?
ક્વેશ્ચન હતો એક.
Please please.
પાછળનું જે હતું એમાં જ્યારે ફોનથી વાત થતી હોય ત્યારે એમાં ફિફ્ટી ફાઈવ પર્સન્ટ વર્ડમાં ટ્રાન્સફર થઈ જાય ને, કારણ કે ત્યારે પોસ્ચર ને એટલું બધું
હા હા, ના થાય, કારણ કે એ એ એ ડાયરેક્ટ. બહુ સરસ પ્રશ્ન, જોરદાર તાળીઓ આપો પહેલા. Very nice question. હવે થાય શું કે તમે જ્યારે કોઈને ફોન કરો તો ફોનના અવાજ ઉપર જ છે ને તમારું મસ્તિષ્ક એની આકૃતિ બનાવી દે. શું નામ તમારું? રચિત, ચેતન, ચેતન, ઓકે. હવે જો તમે અત્યારે તો આપણે ટેલિકોલરમાં બહુ ફોન આવતા હોય છે, એટલે એમ કે હલો ચેતનભાઈ કેમ છો? હવે કોઈ બહેનનો અવાજ હોય એટલે ચેતનભાઈના મનમાં એની આકૃતિ આખી ઊભી થઈ જાય. અહીંયા બેન અહીંયા બેઠા છે, ભાભી અહીંયા છે, એટલે મૂકી દીધો એવું નથી. સવાલ એ આવે છે કે તમે જ્યારે બોલતા હોય ને ફોન ઉપર તો એની ક્લેરિટી શું હોય? તો કે જ્યારે તમે ફોન પર બોલતા હોય ને તો પણ તમારા અવાજથી કેમ ઊંઘે છે, શું કરે છે, તરત જ ખબર પડે કોઈ કામમાં છે, કેવી રીતે માણસ હલો બોલે ને એ હલો ઉપરથી બી એ ખ્યાલ આવી જાય. એટલે થાય શું કે તમારો ટોન, એટલે જ અહીંયા આગળ લખ્યું હતું કે નોન વર્બલમાં ભેગું થઈ જાય છે તમારો ટોન બોડી લેંગ્વેજની જોડે. એ કેવી રીતે? કારણ કે તમે જ્યારે જે શબ્દથી બોલો, તમે કેવો રિસ્પોન્સ આપો છો એના ઉપરથી આઈડેન્ટિફાઈ થાય. એટલે સામેવાળાને તરત જ ખબર પડી જાય કે ભાઈ બિઝી છે કે કોઈ કામમાં છે, પણ આપણું માઇન્ડ એને ઇમેજિન તરત જ કરી લેતું હોય એટલા માટે. Good, thank you very much for asking. હા, હવે આવે છે કે તમે શું બોલો છો ને એના કરતાં કેવી રીતે બોલો છો ને એ માણસના હૃદયને ચૂમી જાય. એ સમજી લેજો, તમે શું બોલો છો એના કરતાં કેવી રીતે બોલો છો. શબ્દો એટલા મહત્વના નથી હોતા, કેવી રીતે એમાં તમારો ભાવ કેટલો છે, તમે એની અંદર શું ખરેખર એ વાત સમજવા માંગો છો, સમજાવવા માંગો છો, તે વધારે મહત્વના હોય. બીજું, તમે જ્યારે બોલો ને ત્યારે તમારા શરીરના હાવભાવથી માણસને તમારે એ આખું પેદા કરી દેવું જોઈએ, એના માઇન્ડમાં એ વસ્તુ ફીચર હોવું જોઈએ. એક જ શાળાની અંદર એક જ શિક્ષક હોય અને એ એક જ ક્લાસમાં ભણાવતો હોય, એ જ બાળક ત્યાં આગળ જે એ જ ચાલીસ બાળક હોય, એ ચાલીસ બાળકમાંથી કેમ એવું બને કે એક જ જણનો નંબર વન આવે અને બીજો નંબર ઝીરો આવે? એનું કારણ માત્ર ને માત્ર એટલું હોય છે કે એ શિક્ષકનો બી એમાં હું વાંક કહેતો હોઉં છું, કારણ કે એને ધ્યાન કોના પર હોય? તો કે જેના ઉપર વધારે જવાબ આપતો હોય ને એના ઉપર ધ્યાન હોય, જે જવાબ ના આપતો હોય ને એના તરફ ધ્યાન ના હોય, એટલે ના હોય એટલે એ ઓલો નાસી પાસ થઈ જાય. એટલે તમે જ્યારે બોલો ને ત્યારે એવી રીતે હોવું જોઈએ કે પાંચ ટકાથી લઈને પંચાણું ટકાવાળા બધાને વસ્તુનો ખ્યાલ આવવો જોઈએ અને એ પ્રમાણે તમારી બોડી લેંગ્વેજ હોવી જોઈએ. અને ત્રીજું કે અલ્ટિમેટલી તમે બોલો ને તો દરેક નાનું કે મોટું એ દરેકને એની સમજણ બહુ જ ક્લિયરલી ક્રિએટ એના મનમાં થઈ જવી જોઈએ. પણ હંમેશા પરેટો પ્રિન્સિપલ યાદ રાખો કે એંસી ટકાને વીસ ટકાનો એક પરેટો પ્રિન્સિપલ કહેવામાં આવે છે.
એ એંસી ટકા અને વીસ ટકા એટલે શું? તો કે દુનિયા તમારાથી એંસી ટકા લોકો તમારાથી ખુશ હશે, વીસ ટકા તો કોઈ દિવસ ખુશ નહીં હોય. એમાં તમે સાસુ ગણવા હોય તો ગણી લેજો, તમારે અન્ય કોઈ સંબંધો ગણવા હોય તો ગણી લેજો. વીસ ટકા ક્યારેય ખુશ નહીં થાય. તમે લગ્ન રાખીને એના પાંચ હજારની પ્લેટ બી ખવડાવશો ને તો વીસ ટકામાંથી પાંચ જણ તો એવું કહેનાર હશે કે આની અંદર યાર દાળ જરા ઠંડી હતી યાર, મજા નહીં આવી, એવું કહેનારા કોઈકને કોઈક તો નીકળશે. એટલે હું જ્યારે વાત નેક્સ્ટ કમ્યુનિકેશનનો બીજો બોડી લેંગ્વેજનું શું મહત્વ છે એ સમજો ફર્સ્ટ. નેક્સ્ટ, સૌથી મોટા પ્રોબ્લેમ છે ને આ કોમ્યુનિકેશનના એના થ્રુ જ થાય છે કે તમારી બોડી લેંગ્વેજ ક્યાં ગઈ હતી, એટલે તરત જ ઓલી દીકરીએ કાંઈ ભૂલ ના કરી હોય કે દીકરાએ ભૂલ ના કરી હોય એટલે તરત જ એને તમે કલ્પ્રિટ બોક્સમાં મૂકી દો છો, તમે એને એક એવી જગ્યાએ મૂકી દો છો જ્યાં આગળ એને જો સાચું બોલવાની બી ઈચ્છા થઈ હોય ને તો પણ એ છુપાવશે, તો પણ એ છુપાવશે. કારણ કે તમે બોલો ક્યાં ગઈ હતી, કેમ કીધું નહોતું, ફોન કેમ બંધ હતો, એટલે ભાઈ એક જોડે આટલા બધા પ્રશ્નો ના ચાલે. એમાં એમાં તમારી બોડી લેંગ્વેજ જ વધારે ડિફેન્સિવ હોવાને બદલે ઓફેન્સિવ બી ના હોવી જોઈએ, ડિફેન્સિવ બી ના હોવી જોઈએ, એસર્ટિવ હોવી જોઈએ તમારી બોડી લેંગ્વેજ. તમારી બોડી લેંગ્વેજ એવી હોય છે, બેટા શું થયું હતું, મને ચિંતા થતી હતી, આવો તો તમે પહેલો પ્રશ્ન જવાબ હોવો જોઈએ ને, તો ક્યાં ગઈ હતી? અને આ પ્રશ્ન દીકરી માટે ના હોય, પતિ માટે નહીં હોય, એનાથી થોડાક વધારે હાર્શ શબ્દો હોય. કેમ ફોન નહોતો ઉપાડતો? અરે કેમ ફોન નહોતો ઉપાડતો? ટ્રાફિકમાં હતો એટલે હું જ આ બાજુ પણ સગલી બેઠી હતી. અરે કોઈ સગલી નથી ભાઈ, મારે શબ્દો આવતા હોય છે હવે, એટલે આ બધા આમાં શું છે, મનમાં વાગતા હોય છે, એટલે ક્યાંક ચોક્કસ જગ્યા મળે ને ત્યાં એને એને હું જરા એટલે કોમ્યુનિકેશન હોવું જોઈએ ને તો એપ્રોપ્રિએટ અને જસ્ટ, જરૂર પૂરતા શબ્દોનો ઉપયોગ. પછી બીજું નેક્સ્ટ, બીજું છે અંડર કોમ્યુનિકેશન. ના, આ કોમ્યુનિકેશનનું એવું છે કે તમે ના બોલો તો બી પ્રોબ્લેમ. કેમ કંઈ બોલતા નથી? અલા પણ તું બોલે, તારો પ્રશ્ન સમજાય, હું એને જરા હૈયે લઉં, જરા વિચારું, શબ્દોનો જવાબ આપું, એ પહેલાં કેમ કંઈ બોલતા? અલા પણ તારો પ્રશ્ન તો હજી પતે એ પહેલાં તારો બીજો પ્રશ્ન આવી જાય, કેમ બોલતા નથી? અને બીજું છે તમે બહુ વધારે બોલો છો, બહુ વધારે, તમે બોલવાનું બંધ કરો. પુરુષ બિચારો જાય ક્યાં? બોલે તો બી પ્રોબ્લેમ, ના બોલે તો બી પ્રોબ્લેમ. નેક્સ્ટ, અને પછી ફાઇનલી શું થાય, એને કારણે મિસકોમ્યુનિકેશન થાય, ઝઘડા થાય, મનમેળ તૂટી જાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય, ના લેવાના પગલાં લેવાઈ જાય, ના બોલવાનું બોલાઈ જાય અને ન જાણે અગણિત કર્મો બંધાઈ જાય. નાનામાં નાના બી જો શબ્દને આપણે સાચવીને ના બોલીએ ને તો કર્મની ગતિ આપણને છોડતી નથી.
એ વિચારી રાખજો, આપણે જૈન છીએ. અને માત્ર ને માત્ર એવું નથી કહેતો, આપણા વિચાર બી, એક ખોટો વિચાર કોઈકને જોઈને આવી ગયો એટલે એ બી આપણને કર્મની ગતિમાં ક્યાં ને ક્યાં ફેંકી દેશે, આપણને ખબર નથી મિત્રો. એટલે બહુ જ વિચારીને વિચારો, બહુ જ વિચારીને બોલો અને બહુ જ વિચારીને સમજીને બોલો. Next, importance of body language. તમે કેવી રીતે કોઈ જોડે વાત કરો છો. નેક્સ્ટ, બોડી લેંગ્વેજ ઉપરથી છે ને ખબર પડી જાય કે આ માણસ જોડે વાત કરાય કે નહીં, આ માણસ વ્યક્તિ બરાબર છે કે નહીં, એ એના ઉપરથી ખબર પડી જાય. તમે શાકભાજીના માર્કેટમાં જાઓ કે પછી આ લોકો કોઈ દુકાનના કોમ્પ્લેક્સમાં જાય તો કોની પાસે જશે? તો કે કે જે માણસ મોબાઈલ જોતો હોય દુકાનમાં એની પાસે કોઈ નહીં જાય, પણ કોઈ જે માણસ આવો સાહેબ આવો સાહેબ, તો તરત જ એના તરફ આપણે ખેંચાશું. Yes or no? That is the body language. Next, next. જો બોડી લેંગ્વેજ સમજવાનું અને સમજવાનું એટલા માટે તો આપણે આપણી બોડી લેંગ્વેજ કરેક્ટ કરી શકીએ તો એનો ફાયદો શું થાય એ તમને કહી દઉં. પહેલામાં પહેલો, નેક્સ્ટ, કે તમારું પોતાનું કોન્ફિડન્સ વધે, તમારી કોમ્યુનિકેશન સ્કિલ્સ વધે, તમે પર્સનલી ઇફેક્ટિવ થઈ જાઓ. અને નેક્સ્ટ, વધારેમાં વધારે તો તમારો પર્સનલ ટાર્ગેટ બી હોય કે પ્રોફેશનલ ટાર્ગેટ હોય, તમે અચીવ કરી શકો. હવે ચાલો આપણે એક નાની રમત રમીએ.